અમદાવાદના સરસપુરમાં તોડફોડની ઘટનાનું આરોપીઓ સાથે રાખીને રીકન્સ્ટ્રક્શન કર્યું. પોલીસે આરોપીને ઘટનાનું પંચનામું કરીને રીકન્સ્ટ્રક્શન કર્યું છે. લગ્ન પ્રસંગ સમયે તકરારની અદાવત રાખીને પાંચથી વધુ લોકોએ હુમલો કર્યો હતો. પંડિતનગર અને બોરડી વટનગરમાં હથિયારો વડે વાહનોમાં તોડફોડ કરાઈ હતી. શહેરકોટડા પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસને ગેરમાર્ગે દોરવા આરોપીની માતાએ સોસાયટીમાં પથ્થરમારા અંગે ખોટો મેસેજ કર્યો. ખોટા કંટ્રોલ મેસેજ કરવા મામલે પણ પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે.
ગત તારીખ પાંચ બાર બે હજાર ચોવીસના રાત્રે સાડા દસેક વાગ્યામાં કેટલાક અજાણ્યા ઈસમોએ જે આ વિસ્તાર જે છે એ વિસ્તારની અંદર એમને તોડફોડ કરેલી અને એ વિસ્તારની અંદર તોડફોડ કરી એક ફરિયાદ મળતો એના વીડિયો પણ વાયરલ થયેલા હતા, જેની અંદર એ ઈસમો જે તોડફોડ કરનારા હતા દેખાતા હતા. તો એ ઈસમો પૈકી છ માંથી પાંચ ઈસમો પકડી પાડવામાં આવે છે, જેમાંથી એક માઇનોર ઈસમ છે અને આ ઈસમોને પકડી અને એમના વિરુદ્ધ કડક કાર્યવાહી હાથમાં ચાલુ છે.